તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે હાલ બેઠા છીએ જેસલમેર પટેલ ડિઝર્ટ કેમ્પ ને, પટેલ ડિઝેલ કેમ્પમાં બેઠા છીએ અને આમાં મિત્ર છે સંજયભાઈ, જે આ લોકો કેમ્પના માલિક છે. તો મિત્રો, તમારે જેસલમેર રાજસ્થાન આવો અને અહીંયા જો તમારે કેમ્પમાં સવારી તો શું શું આવે પહેલાં કહી દે, પછી વાત કરીએ.
સાંજે ચાય નાસ્તો, ડિનર है, culture programme, DJ party, jeep સવારી, કેમલ સવારી, સુબહ મોર્નિંગ का
એકદમ એકદમ વ્યાજબી ભાવ. જ્યારે પણ આવો તમારે તો સંજયભાઈનો નંબર હું વિડીયોમાં નાખી દઈશ, એમનો કોન્ટેક્ટ કરી લેજો. બહુ સરસ માણસ છે અને આ બધું અત્યારે નવું જ બનાવ્યું છે અને સિઝન ચાલે ને અત્યારે?
અત્યારે સિઝન.
અત્યારે સિઝન ચાલે છે, ભાવ વધારે હોય પણ સંજયભાઈ જોડે આવશો તો તમારે એકદમ વ્યાજબી ભાવ થઈ જશે. જમવાનું, નાસ્તાનું, ગરમ સવારે ગરમ પાણી, પછી બીજું સવારનો નાસ્તો ને?
સવારનો
અને સવારનો નાસ્તો અને સવારે 10થી 11 વાગે તમારે ક્લોઝ કરી દેવાનું. તો ચલો મિત્રો, જ્યારે પણ રાજસ્થાન આવો ત્યારે સંજયભાઈની કોન્ટેક્ટ ફરજિયાત કરજો. હું નંબર એમનો સ્ક્રીન ઉપર મૂકી દઈશ.